palitana shetrunji ડેમમાં nava nirni આવક થઈ. palitana shetrunji ડેમની પાણીની સપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાં જેસર, અમરેલી, ગીર પંથકમાં સારો એવો વરસાદ નોંધાયો છે. વરસાદના કારણે શેત્રુંજી ડેમની સપાટીમાં વધારો થયો છે. bhavnagar જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા palitana ખાતે આવેલો શેત્રુંજી ડેમમાં nava nirni આવક જોવા મળી રહી છે. ઉપરવાસમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે પાણીનો ધસમસતો પ્રવાહ શરૂ થયો છે. શેત્રુંજી ડેમમાં હાલ એક લાખ સત્યાવીસ હજાર સાઠ ક્યુસેક પાણીની આવક શરૂ છે. palitana shetrunji ડેમની હાલ સપાટી ચોવીસ ફૂટ સાત ઇંચે પહોંચી છે, જ્યારે આ shetrunji dem ચોત્રીસ ફૂટે ઓવરફ્લો થાય છે. ત્યારે palitana shetrunji ડેમમાં પ્રથમ વરસાદે જ પાણીનો ધસમસતો પ્રવાહ શરૂ થયો છે અને શેત્રુંજી ડેમમાં nava nirni આવક જોવા મળી રહી છે, જેના કારણે palitana વાસીઓ તેમજ ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. કારણ કે આ dem મારફતે ખેડૂતોને પિયત માટે તેમજ palitana, ગારિયાધાર, મહુવા, તળાજા અને bhavnagar સહિતના લોકોને પીવા માટે પણ આ શેત્રુંજી ડેમમાંથી પાણી પૂરું પાડવામાં આવતું હોય છે. ત્યારે પ્રથમ વરસાદે જ ધસમસતો પાણીનો પ્રવાહ શરૂ થતા શેત્રુંજી ડેમમાં સપાટીમાં વધારો થયો છે અને શેત્રુંજી ડેમમાં હાલ અત્યારે nava nirni આવક જોવા મળી રહી છે.